તો શેર બજાર ઘટવાના કારણો અને હવે રોકાણકારોએ શું કરવું, આ બધી બાબતોની હું તમારી સાથે ચર્ચા કરીશ. નમસ્કાર. આજે સોમવારે શેર બજાર ખુલતાની સાથે તબાહી મચી ગઈ છે. શેર બજાર લોહી લુહાણ થઈ ગયું છે અને દસ સેકન્ડની અંદર રોકાણકારોના વીસ લાખ કરોડ રૂપિયા ધોવાઈ ગયા છે. અત્યારે જ્યારે હું તમારી સાથે વાત કરી રહ્યો છું ત્યારે શેર બજારનો ઇન્ડેક્સ તેત્રીસો પોઈન્ટ જેટલો ડાઉન છે. તો શેર બજાર ઘટવાના કારણો અને હવે રોકાણકારોએ શું કરવું, આ બધી બાબતોની હું તમારી સાથે ચર્ચા કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. શનિવારે અમેરિકાના એક જાણીતા ફાઇનાન્શિયલ કોમેન્ટેટર છે જીમ ક્રેમર, એણે એવી આગાહી કરેલી હતી કે જ્યારે સોમવારે શેર બજારો ખુલશે ત્યારે રમખાણ મચી જશે અને બ્લેક મંડે સાબિત થશે અને ઓગણીસો ને સત્યાસીમાં અમેરિકાના શેરબજારના જે હાલ થયા હતા એવા હાલ સોમવારે થશે. અને આ જીમ ક્રેમરની ભવિષ્યવાણી જાણે બિલકુલ સાચી પડતી હોય એવું આજે શેર બજારની અંદર જોવા મળ્યું અને શેર બજારમાં ઇન્ડેક્સના ભૂક્કા ભૂક્કા બોલી ગયા. આજે જ્યારે પ્રી માર્કેટમાં શેરબજાર ખુલ્યું ત્યારે સીધું ચાર હજાર પોઈન્ટ ડાઉન હતું અને માર્કેટ ખુલતાની સાથમાં જ તેત્રીસો પોઈન્ટ ડાઉન સાથે ખુલ્યું, એટલે દસ સેકન્ડની અંદર વીસ કરોડ રૂપિયા રોકાણકારોના ધોવાઈ ગયા. બીએસઈ સેન્સેક્સ તેત્રીસો પોઈન્ટ જેટલો ડાઉન થઈ ગયો અને નેશનલ સ્ટોક એક્સચેન્જનો જે નિફ્ટી છે એ લગભગ નવસો પોઈન્ટથી વધારે ડાઉન થઈ ગયો. આજે જે બજારમાં જોવા મળ્યું કે બીએસઈ થર્ટી સેન્સેક્સની અંદર જે ત્રીસ શેરો છે, જે જાયન્ટ શેરો કહેવાય, એમાં મોટા મોટા ગાબડા પડી ગયા. એમાં ટાટા સ્ટીલ, ટાટા મોટર્સ, ઇન્ફોસિસ આ બધા શેરોની અંદર લગભગ દસ ટકા જેટલા ગાબડા પડી ગયા અને tech Mahindra, H C L tech, L and T આવી બધી જાયન્ટ કંપનીઓમાં પણ આઠ ટકા શેર તૂટી ગયા. હવે હું તમારી સાથે કારણની વાત કરું કે આજે શેર બજારમાં આટલો મોટો ધબડકો કેમ વળી ગયો, તો સૌથી મોટું કારણ ડોનાલ્ડ ટ્રમ્પ છે. ડોનાલ્ડ ટ્રમ્પે જે ટેરિફ નાખ્યા બધા કન્ટ્રીઓ પર, ભારત પર છવ્વીસ ટકા, ચીન પર, વિયેતનામ પર, કોરિયા પર, કેનેડા પર, આ બધા જે ટેરિફ નાખ્યા એને કારણે શેર બજાર તૂટવાની ભીતિ તો હતી જ, પરંતુ એની સામે પછી ચીને જે જવાબમાં ફરીથી ચોત્રીસ ટકા ટેરિફ અમેરિકા પર નાખ્યા, એને કારણે આખી દુનિયામાં એ વાતની ચિંતા ફેલાઈ ગઈ કે હવે વૈશ્વિક મંદીનો જે પડછાયો છે એ વધારે ઘેરો બને એમ છે. આખી દુનિયામાં આખી દુનિયા મંદીમાં સપડાઈ જાય એવી હવે ઇકોનોમિસ્ટો અને જાણકારો વાત કરી રહ્યા છે કે આગામી દિવસો વધારે ખરાબ આવી શકે એમ છે. અને સૌથી મોટું કારણ તૂટવાનું એ છે કે વર્લ્ડના જે માર્કેટો છે એની અંદર મોટા મોટા ગાબડા પડી ગયા.
હોંગકોંગનો જે હેંગસેક હેંગસેંગ ઇન્ડેક્સ છે એ દસ ટકા તૂટી ગયો. ચીનનો શાંઘાઈ જે ઇન્ડેક્સ છે એ લગભગ સાડા છ ટકા તૂટી ગયો. કોરિયાનો ઇન્ડેક્સ સાડા ચાર ટકા જેટલો તૂટી ગયો. એટલે વર્લ્ડ લેવલે જે માર્કેટની અંદર ગાબડા પડી ગયા. અમેરિકાના ઇન્ડેક્સમાં પણ એવી ધારણા છે કે આજે રાત્રે ખુલશે તો મોટા ગાબડા પડી શકે એમ છે. હવે સાથે સાથે તમને એ બી વાત કરું કે આજે જે શેર બજારનો ધબડકો બોલી ગયો, આ પહેલાં સત્તર મે બે હજાર ચારના દિવસે જ્યારે ભારતની અંદર સરકાર બદલાઈ અને યુપીએ સરકાર જીતી, એના જે પરિણામો જાહેર થયા એ દિવસે શેર બજાર પિસ્તાલીસો ને ઓગણ પોઈન્ટ ચાર હજાર પાંચસો ઓગણપચાસ પોઈન્ટ ડાઉન થઈને બંધ રહ્યું હતું અને એ વખતે બે કલાક માટે શેર બજાર બંધ રાખવાની ફરજ પડી હતી. આજે અમે થોડી જાણવાની કોશિશ કરી કે શેર બજારના રોકાણકારોની શું હાલત છે, તો શેર શેર બ્રોકરો સાથે અમે વાત કરી તો અમને જાણવા મળ્યું કે મોટે ભાગની ઓફિસોમાં સોપો પડી ગયો છે, કારણ કે છેલ્લા સાત મહિનાથી શેર બજાર ઘટતું આવ્યું છે અને આ એક સૌથી લાંબો પીરિયડ છે કે જ્યાં શેર બજાર સતત ને સતત ઘટતું આવે છે. આને કારણે રોકાણકારોના પોર્ટફોલિયો છે એમાં પચાસથી સિત્તેર ટકાના ગાબડા પડી ગયા છે. રોકાણકારોના મોં સિવાઈ ગયા છે, રોકાણકારોના ચહેરા ડાઉન થઈ ગયા છે, રોકાણકારોનો જે મોરલ છે એ ડાઉન થઈ ગયું છે અને રોકાણકારો અત્યારે શેર બજારમાં આવતા ડરી રહ્યા છે. હવે તમને એમ સવાલ થશે કે આ બધું તો બરાબર છે, પરંતુ હવે રોકાણકારોએ શું કરવું? તો મોર્ગન સ્ટેનલીના જે એક્સપર્ટ છે એમણે એવું કીધું છે કે રોકાણકારો અત્યારે ડિફેન્સિવ મોડમાં રહે, કારણ કે હજુ પણ મંદીનું મોટું જોખમ સામે દેખાઈ રહ્યું છે અને અમેરિકાની જે ફેડરલ રિઝર્વની જે પોલિસી છે એમાં પણ અત્યારે રાહતની સંભાવના નથી, એટલે રોકાણકારો અત્યારે સાવચેત મોડની અંદર રહે એવું મોર્ગન સ્ટેનલીનું કહેવું છે. પરંતુ અમે બીજા શેર બજારના એક્સપર્ટની સાથે વાત કરી તો એમનું કહેવું એમ છે કે રોકાણકારો એકદમ પેનિકમાં આવવાને બદલે અત્યારે ધીમે ધીમે કરીને રોકાણ કરવાની શરૂઆત કરે, થોડા થોડા રૂપિયા અત્યારથી નાખવા માંડે, કારણ કે આ એક બાઇંગ ઓપોર્ચ્યુનિટીઝ છે એમ માની શકાય. કારણ કે શેર બજારનો હિસ્ટ્રી જોઈએ તો કેતન પારેખ વખતની મંદી હોય, હર્ષદ મહેતા વખતની મંદી હોય, લેમેન બ્રધર્સ વખતની મંદી હોય, જેટલી ટાઈમ મંદી આવી અને શેર બજારોમાં કડાકા બોલાયા એ પછી શેર બજાર હંમેશા ઉપર આવ્યું જ છે. મંદી કાયમી રહેતી નથી, તેજી પણ કાયમી રહેતી નથી, એ એક શેર બજારનો અને કોઈપણ બિઝનેસનો નિયમ છે. તો રોકાણકારો એમ માની નહીં લે કે શેર બજાર બંધ થઈ જવાના છે. અત્યારના મ્યુચ્યુઅલ ફંડના એસઆઈપીમાં રોકાણ કરવું હિતાવહ છે અને જો તમારી પાસે પૈસા પડ્યા હોય તો તમારે થોડા થોડા કરીને પણ અત્યારે શેરબજારમાં નાખવા જોઈએ, કારણ કે ગમે ત્યારે શેરબજાર પાછું ઉપર આવી જવાનું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.